તળાજાની ભાગોળે આવેલ કોર્ટ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આજે સમગ્ર ભારત દેશમાં રાષ્ટ્રીય તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આજે 76માં પ્રજાસત્તાક દિન પર્વ નિમિત્તે વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને ધ્વજવંદન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે તળાજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સેશન કોર્ટ તથા પ્રિન્સિપાલ સિવિલ જજ અને એડી ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. તેમાં GRD, SRD તેમજ મોટી સંખ્યામાં વકીલો તેમજ પોલીસ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો અને પ્રજાસત્તાક દિન પર્વની ઉજવણી કરી હતી.